જૂનાગઢના ઐતિહાસિક ઉપરકોટ કિલ્લા ખાતે મતદાન જાગૃતિ અંગે વહીવટી તંત્ર, મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ સાંખલા કલ્પેશ, અ, પ્રમુખ સાયકલિંગ એસોસિએશન અ, જુનાગઢ અને અ, ચેરમેન સાયકલિંગ ક્લબ જુનાગઢ. આજરોજ અ, ઐતિહાસિક અ, આપણો ઉપરકોટનો કિલ્લો છે, એ કિલ્લાની અંદર એક અ, ઐતિહાસિક સાયકલ રાઈડ નક્કી કરેલી છે અને સાયકલ રાઈડ અ, જે થઈ એનું મુખ્ય હેતુ હત- એ હતો કે ભાઈ, આપણે આ જે આગામી જે લોકસભાની ચૂંટણી આવે છે, તો એ ચૂંટણીની અંદર અ, બધાએ બધા અ, મતદાન કરે અને ખાસ જે નવા વોટર હોય, જે પહેલી જ વાર મતદાન કરવાના છે, તે પણ ખૂબ મતદાન કરે અને આપણો આ જે લોકશાહીનો જે મોટો પર્વ છે તેની એક અ, મતદાન કરીને ખૂબ જ સારી રીતે ઉજવણી કરે.
ચરણસિંહ ગોહિલ, પ્રાંત અધિકારી, જુનાગઢ. આજરોજ ઉપરકોટના ઐતિહાસિક કિલ્લા ખાતે વહીવટીતંત્ર અને સાયકલ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. સાયકલ રેલીમાં બહોળી સંખ્યામાં સાયકલિસ્ટોએ ભાગ લીધો છે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે આગામી સાત મેના રોજ લોકસભા ચૂંટણીનું જે મતદાન થવા જઈ રહ્યું છે, તેમાં મોટી સંખ્યામાં મતદારો જાગૃત થઈ અને મતદાન કરે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એવો અમારો સંદેશ છે. જિલ્લા કલેક્ટર સાહેબશ્રીનો પણ મતદાન ખૂબ જ મોટી સંખ્યામાં થાય એવો સંદેશ છે. આ જે આખું સાયકલ રેલી છે એમાં ઉપરકોટ ઉપરકોટ વ્યવસ્થા તંત્ર, આ ઉપરાંત સાયકલ એસોસિએશન, મહાનગરપાલિકા અને પોલીસ વિભાગના અધિકારીઓ પણ અમારી સાથે જોડાયેલા છે અને આ રેલી થકી અમે વધુમાં વધુ લોકો મતદાન કરે એવો સંદેશ આપવા માગીએ છીએ.
ઘર ઘરાઉ જમાડવાનું શરૂ કરેલ છે. છૂટક જમવાનું, માસિક જમવાનું તથા ટિફિન સેવા શરૂ કરેલ છે. સંપર્ક: અતુલભાઈ મોતા, એકમ ભવન, હોટેલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. શુદ્ધ, સ્વાદિષ્ટ, ચટાકેદાર ભોજન જમવા પધારો. Mobile number nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight.